દીકરાના ફક્ હતા તે કહેતા હતા કે તેના દીકરાનો સંબંધ તૂટી ગયો તે કહેતા હતા કે છોકરા નો સંબંધ ગામડે કર્યો હતો તે ખરીદી કરવા સુરત આવ્યા હતા તે ખરીદી કરવા છોકરી સાસુ સસરા અને છોકરા તેમની બહેન ગયા હતા અને છોકરીની સાથે તેમની બેન પણ આવી હતી તે છોકરી પચીસ ત્રીસ હજાર ની સાડી સિલેક્ટ કરતી હતી વિચાર કરો તમે હાઈ લેવલ ની સાડી સિલેક્ટ કરતી છોકરાએ ખાલી એટલું કીધું કે આપણે કપડા સાડીમાં ઓછી ખરીદી કરો આ બાબતે આપણા પ્રમાણે વધારે પૈસા હોય તે કરે સાડી તો એક જ વાર પહેરવાની એક જ વાર કહેવાય જવાનું છોકરીએ ના પાડી દીધી મારે વિચાર તમે કરો કોઈ લેવોની વાત છે એ ભાઈ અને તેમના વાત કરતી તે ઉપર થી મને એવું લાગ્યું કે છકરી નો કોઈ વાક નથી વાક તો

પપ્પા ના તમારે એક જ વાર તો ખરીદી કરવાની હોય છોકરા ના પપ્પા પાસે પૈસા ના હોય તો છોકરો લેણા ના ચક્કર પડી જાય પૈસાના ટેન્શનમાં પડી જાય પછી એક દિવસ ત્રણ દિવસ તમારી છોકરીને દારૂ પીવાના ઘરમાં રાખશ તો મારી નમ્ર વિનંતી છે કે છોકરીની મમ્મી ને ખરીદી કરવા મોકલો ને કેવાનું કે આપણે લિમિટ પ્રમાણે ખરીદી કરવાની તમારી જીવન છોકરાની મમ્મી કે પપ્પા નહીં કહી શકે એમ કેમ કે અત્યારે છોકરીની બહુ ડિમાન્ડ છે એ વાત હું

કાઈ વાંધો નહી પડે પણ નાનો માણસ બિચારો ધીરે ધીરે થઈને દેવાદાર બનશે તો મારી નમ્ર વિનંતી છે

જો સંબંધ તોડી નાખતા છોકરીને એક સેકન્ડ નથી લાગતું તેનું કારણ છે તેની મમ્મી તો બધા જ મિત્રો ને મારી ખાસ વિનંતી છે આ વિડીયો શેર કરજો મને કોમેન્ટ કરજો અને કોમેન્ટ જોવા પણ આવજો અચ્છા વાત સાચી લાગે તો અત્યારે દેખા દેખી ના માનામાં

કરવા જા છો તો બટા આપણે લિમિટમાં ખરીદી કરવાનું એવું જ શબ્દ એક જ વ્યક્તિ બોલી શકે તે દીકરીની મમ્મી બાકી દીકરીના

પંદર લાખ રૂપિયા મારી બધા મિત્રો ને નમ્ર વિનંતી છે મેક્સિમમ લોકો સુધી શેર કરજો આજ સાંજે સુધી લાખો માણસો જોવા જોઈએ એક જિંદગી પણ સુધરી ગઈ તો તો આ મને વસૂલી છે અને બધા જ મિત્રો કોમેન્ટ કરજો આ બાબતે તમને શું લાગે છે અને કોમેન્ટ કર કરો તો બધા કોમેન્ટ જોજો અને જોવા પણ આવજો મિત્રો કેવી કેવી કોમેન્ટ કરે છે જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આવો બીજો ભાગ બનાવવા માટે કોમેન્ટ કરજો લાઈક કરજો અને શેર કરજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહી